આ એકવીસ સંકેત મળે તો સમજી લેવું કે કુળદેવી માં તમારા પર ખૂબ જ રાજી છે. હા મિત્રો, જો તમને આ નવરાત્રી દરમિયાન આજના વિડીયોમાં બતાવેલા એકવીસ કોઈ પણ સંકેતો જોવા મળે તો તમારે સમજી લેવું કે તમારા કુળદેવીમાં તમારા ઉપર ખૂબ જ રાજી થયા છે. નમસ્કાર, જય માતાજી. હે કુળદેવી માં, હું તમને હાથ જોડીને સાચા હૃદયના ભાવથી વિનંતી કરું છું, જે ભક્ત આ વિડીયો જોઈ રહ્યા છે તેમના જીવનમાં જે કોઈ પણ દુઃખ, દર્દ, કષ્ટ હોય અને પરેશાની કે તકલીફ હોય તેને હે માં કુળદેવી માં તમે દૂર કરી દો. હે માં, તમારા આ વિડીયો જોનાર દરેક ભક્ત ઘણા દયાળુ છે, તમારી કૃપા દ્રષ્ટિ હંમેશા તેમના ઉપર બનાવી રાખજો. મિત્રો, નવરાત્રીનો મહાપર્વ એક અત્યંત શુભ અને મંગળકારી અવસર માનવામાં આવે છે. સાથે સાથે નવરાત્રીના નવ દિવસ પણ ગંગાજળ જેવા શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે. અને મિત્રો, કહેવાય છે કે નવરાત્રીના નવ દિવસ સુધી માતા રાણી તેમના ભક્તોની વચ્ચે પૃથ્વી પર નિવાસ કરે છે અને તેની સાથે જ આ નવ દિવસ દરમિયાન દેવી દેવતાઓને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક વિધિઓ અને પૂજા પણ કરે છે. કહેવાય છે કે નવરાત્રીના પવિત્ર સમયગાળામાં માતા રાણી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે તમારા કુળદેવી કે પછી માતા રાણી તેમની પૂજા આરાધના કરનારા ભક્તોને કેટલાક ખાસ સંકેત પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે છે કે કુળદેવીમાં તેમનાથી ખૂબ જ રાજી છે અને પ્રસન્ન છે. હા મિત્રો, તમે બરાબર સમજી રહ્યા છો. તેથી જ આજે આપણે આ વિડીયોમાં તમને નવરાત્રી દરમિયાન જોવા મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવાના છીએ, જે સંકેતો વ્યક્તિને તેના સપના દ્વારા અને ક્યારેક કેટલીક વસ્તુઓ દ્વારા પણ મળે છે. તો ચાલો મિત્રો, કોઈ પણ પ્રકારનો સમય બરબાદ કર્યા વિના જાણીએ કે તે કયા કયા સંકેતો છે જેના દ્વારા તમને ખબર પડે છે કે માતાજી તમારાથી ખૂબ જ રાજી થઈ ગયા છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જો આ સંકેતો જેણે પણ મળે છે તો કુળદેવીમાં તમારા પર રાજી થાય છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાના આશીર્વાદ અને તમારા કુળદેવીની કૃપા દ્રષ્ટિ હંમેશા તમારા પર બની રહે તો આજના વિડીયોને લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી કે દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખો. નંબર એક, જ્યારે પણ કુળદેવીમાં આપણા ઉપર રાજી થાય છે ત્યારે તમને દરેક કાર્યમાં, એટલે કે તમે જે પણ કામ કરો છો તેમાં તમને આનંદ આવશે અને તે કામ તમે વારંવાર કરશો તો પણ તમને કોઈ પણ પ્રકારનો થાક કે કમજોરીનો અનુભવ નહીં થાય. નંબર બે, મિત્રો, માતાજી જ્યારે આપણા ઉપર રાજી થઈ જાય છે ત્યારે તેઓ આપણને સારા રસ્તે લઈ જાય છે અને આપણા દિમાગમાં પણ સારા સારા કાર્યો કરવાના વિચારો આવવા લાગે છે. નંબર ત્રણ, તમે જે કોઈ પણ ધાર્મિક કાર્ય કરવા જાવ છો અને ત્યાં શ્રીફળ વધેરો છો ત્યારે તેમાં જો ફૂલ બનેલું દેખાય કે તેમાં ગુલાબના ગોટા જેવો આકાર દેખાય તો સમજવું કે આ એક શુભ અને સારામાં સારો સંકેત છે. આ સંકેત દર્શાવે છે કે માતાજી આપણા પર ખૂબ જ પ્રસન્ન છે અને હવે તમે જે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તે તમારું કાર્ય ચોક્કસથી સફળ થશે. નંબર ચાર, મિત્રો, જો તમે તમારા ઘરમાં કે મંદિરમાં જ્યાં દીવા પ્રગટાવો છો તે જગ્યાએ જ્યારે પણ દીવાને સળગાવો છો ત્યારે સામાન્ય કરતા તે દીવાની જ્યોતમાં એક અલગ જ પ્રકારનો પ્રકાશ દેખાશે અને તેમાં તમને લાગશે કે દીવાની જ્યોતમાં ફૂલ બની રહ્યું છે અથવા કમળ બની રહ્યું છે. તો મિત્રો, આ સંકેત પણ એ દર્શાવે છે કે હવે તમારા દુઃખના દિવસો દૂર થયા અને તમારા માટે સારા દિવસોની શરૂઆત થઈ ગઈ છે. તેથી તમે જે પણ કાર્ય કરો છો તે નીડર થઈને કરી શકો છો. સંકેત નંબર પાંચ, જવનું ઉગવું. માતાજીના નવ સ્વરૂપોની પૂજા નવ દિવસ સુધી કરવામાં આવે છે અને પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો જયંતી કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે અને તેનો અર્થ છે કે તમારી પૂજાથી માતાજી અને કુળદેવતા સાથે જ મા દુર્ગા પણ પ્રસન્ન થાય છે. સંકેત નંબર છ, સપનામાં ઘુવડ દેખાય છે તો માં તેમના ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર માં લક્ષ્મીના આશીર્વાદ છે. મિત્રો, આ સ્વપ્નનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે. આઠમા નંબરનો સંકેત એ છે કે જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો કે કુળદેવી માતા તમારા ઉપર ખૂબ જ રાજી છે, કારણ કે તે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે અને નવરાત્રી દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. સંકેત નવ, મિત્રો, શંખનો અવાજ સાંભળવો એ શુભ સંકેત માનવામાં આવે છે. એવામાં વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તે તમારા ઘરમાં માતાજીના આગમન નો સંકેત છે અને આવી સ્થિતિમાં માતાજીના સ્વાગત માટે ઘરમાં ચારેયની જેમ તૈયારીઓ કરવી જોઈએ અને એક બાજુ ગંગાજળનો છંટકાવ કરીને માતાજીની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ નિશાની મળ્યા બાદ આ કામ કરવાથી કુળદેવી માના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સંકેત નંબર દસ એ છે કે સવારે નાળિયેર અથવા કમળનું ફૂલનું દેખાવું મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા ઉપર દેવી દેવતાઓ અને માતાજીના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે છે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર માતાજીના આશીર્વાદ આવી શકે છે અને ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે નવરાત્રી દરમિયાન જો તમને સપનામાં એક જગ્યાએ સાપ બેઠેલો દેખાય કે સફેદ હાથી કે કલ્પવૃક્ષ દેખાય તો સમજી લેવું કે તમને જલ્દી જ પૈસા મળવાના છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ પણ આવશે. સંકેત નંબર અગિયાર. મિત્રો, જો પરિવારના કોઈ પણ સભ્યને અથવા વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે તો તે વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે માતાજી તમારી પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે માતાજીના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે જ્યારે પણ કુળદેવી દેવતાઓ આપણા પર તેમની મહેરબાની કરવાના હોય છે ત્યારે તેઓ આ પ્રકારેના પણ સંકેત આપતા હોય છે. સંકેત નંબર બાર. સપનામાં લક્ષ્મીજીના દર્શન થવા. જો તમે સ્વપ્નમાં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો આ પણ એક શુભ સંકેત કહી શકાય. મિત્રો, શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તો તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને કુળના કુળદેવી માના વિશેષ આશીર્વાદ મળવાના છે અને માં દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે માતાજીની કૃપાથી જીવનમાં સુખ શાંતિ રહેશે. આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે કે ખૂબ જ જલ્દી તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી માં દુર્ગા સાથે સંબંધિત આ નિશાની શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાની તમારી પૂજાથી રાજી થયા છે અને તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. સંકેત નંબર તેર. મિત્રો, નવરાત્રી દરમિયાન જો તમારા આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે અને કોઈની સાથે ઝઘડો નથી થતો, બધા સભ્યો સાથે રહે છે અને ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે, તો સમજવું કે તમારા ઘરના કુળદેવીમાં રાજી છે અને તેમની કૃપા દ્રષ્ટિ પણ તમારા જીવનમાં બનાવી રહ્યા છે. સંકેત નંબર ચૌદ. મિત્રો, અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે અને આવી સ્થિતિમાં જો તમે નવ દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈ પણ વિક્ષેપ વિના બળે છે તો તેનો અર્થ એ છે કે માતાજી તમારા પર પ્રસન્ન છે અને ટૂંક સમયમાં જ તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. પંદર નંબરનો સંકેત છે કે મિત્રો, જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે તેમજ ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ સંકેત છે. સંકેત નંબર સોળ, સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલા સફેદ કે સોનેરી રંગનો સાપ જોવો તો આને સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક અને બેસવું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. સંકેત નંબર સોળ, મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે સોળ શણગાર કરેલી કન્યા જોવા મળે તો સમજી લો કે હવેના દિવસોથી તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં તમારા કુળદેવીમાં અન્મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે. આ સિવાય મિત્રો, જ્યારે પણ કુળદેવી માં કે આપણા જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય તે જ્યારે આપણા પર રાજી થઈ જાય છે, તેમની કૃપા વરસાવે છે કે તેઓ આપણાથી પ્રસન્ન થયા હોય છે, ત્યારે તેઓ આપણને સપનામાં પણ હરિયાળી દેખાડે છે. એટલે કે મિત્રો, જ્યારે તમે સૂઈ ગયા હો અને સપનું રાત્રે આવે તેમાં બ્રહ્મ મુહૂર્તમાં ત્રણથી પાંચના સમયગાળા દરમિયાન જો તમે તમારા સપનામાં લીલોતરી જોવો છો, એટલે કે હરિયાળી જુઓ છો કે પછી તળાવમાં પાણી જુઓ છો કે વરસાદ પડતો હોય તેવું જુઓ છો અને ચારે બાજુ એકલું લીલું ઘાસ હોય, હરિયાળી જ હોય અને ફળ ફૂલ ખીલેલા હોય, પ્રકૃતિનું સૌંદર્ય એકદમથી સુંદર દેખાતું હોય અને તમે પાણીનો અવાજ પણ સાંભળી રહ્યા હોય, આ બધું એક સપનાના માધ્યમથી પણ માતાજી આપણને દર્શાવે છે અને તેઓ સમજાવે છે. આ એક પ્રકારનો સંકેત આપે છે કે માતાજી કે આપણા કુળદેવતા આપણા ઉપર ખૂબ જ રાજી થયા છે અને તેમની કૃપા દ્રષ્ટિ આપણા પર અને આપણા પૂરા પરિવાર ઉપર તેમજ ઘરના દરેક સભ્ય પર બનાવી રહ્યા છીએ. તેથી મિત્રો, જ્યારે પણ જુઓ તમને આ પ્રકારના સંકેત મળે કે પછી સપનાઓ આવે ત્યારે તેને ભૂલશો નહીં અને કોઈને કહેશો પણ નહીં, કારણ કે મિત્રો, કહેવામાં આવે છે કે જ્યારે આપણને આવા કોઈ શુભ સંકેત વાળું સપનું આવે અને તે સપનું જો તમે કહી દો છો તો તે ઘણી વખત સફળ થતું નથી, એટલે કે તમારા સપનાઓ ખોટા પડી જાય છે. એટલે બને ત્યાં સુધી તમે તમારા સપનાઓની વાત તમારા કોઈ એકદમથી નજીકના હોય કે જેના પર તમે વિશ્વાસ કરતા હોય તે વ્યક્તિને જ જણાવો. મિત્રો, બીજું કે જ્યારે માતાજી આપણા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા હોય છે કે રાજી થઈ ગયા હોય છે ત્યારે માતાજી આપણને એવી ઊર્જા આપે છે, એક એવી ઈચ્છા શક્તિ આપે છે કે તમે આજ દિન સુધી જે કાર્ય નથી કરી શક્યા અથવા તો કરવા માંગતા હતા પણ તે કાર્ય પાર નહોતું પડતું, તમારું તે કાર્ય આ સમય દરમિયાન ચોક્કસથી પાર પડી જાય છે અને તમને અંતર આત્માના વિશ્વાસથી અને દ્રઢ નિશ્ચય સાથે તમે તે કાર્યને પાર પણ પાડી શકો છો.
જે કાર્ય તમે ઘણા સમય કરવા માંગતા હતા અને પાર નહોતું પડતું કે તમારા કાર્યમાં કોઈના કોઈ રીતેનો અડચણો આવતી હતી અને તમે નિરાશ થઈ જતા હતા, પરંતુ મિત્રો, જ્યારે માતાજીની કૃપા આપણા પર થવા લાગે છે ત્યારે ધાર્યા કરતા પણ દરેક કાર્યનું પરિણામ સારું આપણને મળે છે. તો મિત્રો, આજના વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પણ ઓલ પર સેટ કરી પ્રેસ કરજો અને કમેન્ટમાં સાચા હૃદયથી ભાવથી તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવી, જય માતા લક્ષ્મી.